યસ, તો તમને ભાગ્યશ્રી ઇંગ્લિશ ભાષા કેવી લાગે છે? અઘરી કે વધારે અઘરી?
અઘરી લાગે છે.
અઘરી લાગે છે. વેરી ગુડ.
અઘરી લાગે છે.
તમારી માતૃભાષા કઈ છે?
ગુજરાતી.
ગુજરાતી. Okay, right. તો તમે ગુજરાતી સ્પષ્ટ રીતે બોલી શકો છો, રાઈટ?
હા.
પણ હું અગર એક મિનિટમાં એવું સાબિત કરી દઉં કે ગુજરાતી અઘરી છે ને ઇંગ્લિશ ઇઝી છે તો?
કેવી રીતે?
યસ, ચલો, તમે બાય બોર્ન ગુજરાતી છો, રાઈટ?
હા.
ચલો, મને સ્ટેશનનું ગુજરાતી કહો.
સ્ટેશન જ બોલીએ આપણે.
રાઈટ. ટ્રેનનું ગુજરાતી કહો.
ટ્રેન જ બોલીએ નોર્મલી.
પ્લેટફોર્મનું ગુજરાતી?
પ્લેટફોર્મ. <laughs>
મોબાઈલનું ગુજરાતી?
નથી ખબર.
કોમ્પ્યુટરનું ગુજરાતી?
ના.
લેપટોપનું ગુજરાતી?
ના, નથી આવડતું.
Very good. હવે મને એ કહો કે કઈ ભાષા તમને અઘરી લાગે છે?
ઇન ગુજરાતી.
રાઈટ. કેમ આવું થયું? કારણ કે આપણે કોઈ પણ ભાષાને જેટલી સાંભળીએ એટલા આપણે પોલિશ થતા જઈએ છીએ.
હમ.
કોઈ પણ ભાષાને બોલવા માટે એને સાંભળવી બહુ જરૂરી છે. તમે શા માટે ગુજરાતી બોલતા થઈ ગયા?
કેમ?
કારણ કે નાનપણથી તમે તમારી ભાષા, માતૃભાષા સાંભળતા હતા, રાઈટ? પણ ઇમેજિન કરો કે તમારા પેરેન્ટ્સે તમને જન્મ્યા તરત જ અમેરિકા મોકલી દીધા તો તમે કઈ ભાષા બોલતા હોત?
હમ. ઇંગ્લિશ.
કેમ? કારણ કે તમે જે સાંભળો છો એ ભાષા બોલી શકો છો, રાઈટ?
હમ.
તો કહેવાનો ભાવાર્થ એ જ છે કે કોઈ પણ ભાષાને બોલવા માટે એને સાંભળવી જરૂરી છે. બીજો સવાલ એ આવે છે કે આપણે ઇંગ્લિશ જ શા માટે શીખવી જોઈએ, રાઈટ? અને શા માટે ઇંગ્લિશ? તો દુનિયામાં સાત હજાર એકસો અગિયાર પ્લસ ભાષાઓ બોલાય છે ઓફિશિયલી, અને એમાંથી ઇંગ્લિશ જ શા માટે દુનિયામાં સ્પ્રેડ થઈ રહી છે અને પેન્ડેમિક પછી વધારે? પેન્ડેમિક પહેલા થર્ડ નંબર પર હતી, અત્યારે ફર્સ્ટ નંબર પર છે. શા માટે? એ પહેલા મને એ કહો કે તમે વોટ્સઅપ યુઝ કરો છો?
હા.
તો વોટ્સઅપમાં તમે કઈ ભાષા યુઝ કરો છો, ગુજરાતી કે ઇંગ્લિશ?
ઇંગ્લિશ.
તમે તો કહો છો કે ઇંગ્લિશ અઘરી છે, પણ તમે ગુજરાતી ટાઈપ કરશો તો ટાઈમ કન્ઝ્યુમિંગ થશે અને બહુ સમય થશે ને તમે બરોબર કમ્ફર્ટેબલ નહીં હોય.
હા.
તો દુનિયાની સૌથી સરળ ભાષા ઇંગ્લિશ છે. પણ એક ભાષાની શા માટે જરૂર પડી હતી? એક ભાષાની જરૂર એની માટે પડી હતી કે દુનિયામાં બોલાય એની માટે, કે કોમન લેંગ્વેજ હોવી જોઈએ. કારણ કે જ્યારે અઢારમી સદી પછી જ્યારે પ્લેન ઉડવાના ચાલુ થયા, રાઈટ, ત્યારે શું થયું કે પ્લેન ઉડે તો એક પ્લેન કદાચ જાપાનથી ઉડે અને બીજું ગુજરાતથી ઉડે. જાપાનીઝ જાપાનીઝ ભાષામાં બોલશે ને ગુજરાતી ગુજરાતી ભાષામાં બોલશે, તો થશે શું? અગર બંને એક એલ્ટિટ્યુડ પર ઉડી રહ્યા છે અને સામ સામે આવી રહ્યા છે તો થશે શું? બંને પ્લેન ક્રેશ થવાના ચાન્સ રહેશે.
જેપનીઝ પાયલોટ જાપાનમાં બોલ જેપનીઝ ભાષામાં બોલશે ને ગુજરાતી પાયલોટ ગુજરાતી ભાષામાં બોલશે કે નીચે લે, ઉપર લે, રાઈટ? તો બે કમ્યુનિકેશન નહીં કરી શકે. તો દુનિયાને એક એવી ભાષાની જરૂર પડી કે બહુ સરળ હોય, સિમ્પલ હોય અને કોઈ પણ માણસ ઇઝીલી બોલી શકે. તે બધી ભાષાઓનું અધ્યયન કરતા ખબર પડી કે ઇંગ્લિશ દુનિયાની સૌથી સરળ ભાષા છે. એટલા માટે ઇંગ્લિશને as a global language acceptance મળી ગયું. સમજાયું?
હમ, સમજાયું.
હવે ઇંગ્લિશ ત્રણ પ્રકારની છે. ઇંગ્લિશ ત્રણ છે. કઈ છે? એક બ્રિટિશ ઇંગ્લિશ, જે બ્રિટિશરો ઇન્ડિયામાં આવ્યા અને એમને ફોર્સફુલી આપણી પર ફોર્સ કર્યો કે તમારે ઇંગ્લિશ જ શીખવી પડશે. એ લોકોએ પબ્લિકલી ઇન્સલ્ટ કર્યું આપણી ભાષાનું કે English is superior than your language. એટલે આપણી પર બ્રિટિશ ઇંગ્લિશ કઈ રીતે આવ્યું? એજ્યુકેશનના માધ્યમથી. પછી આવ્યું અમેરિકન ઇંગ્લિશ. અમેરિકન ઇંગ્લિશ આવ્યું મેગઝિન્સ અને મૂવીઝના દ્વારા, રાઈટ? તો એની વોકેબ્યુલરી થોડી થોડી અલગ છે. એ જે મારી બુક છે એમાં બધું આપેલું છે સ્ટેપ બાય સ્ટેપ. અને ત્રીજું આપણું ઇન્ડિયન ઇંગ્લિશ છે, રાઈટ? તો પ્રોનાઉન્સિએશન તમારા બધાના અલગ અલગ હોઈ શકે કે ગુજરાતી ભાષા બોલો જોવો તો પણ પ્રોનાઉન્સિએશન અલગ આવે છે. ઉમરગામના લોકો અલગ બોલશે, સુરતના લોકો અલગ બોલશે, સૌરાષ્ટ્રના લોકો, ભાષા ગુજરાતી જ છે પણ એમાં પ્રોનાઉન્સિએશનમાં ફરક પડશે, તો એ થોડો ડિફરન્સ રહેશે. તો એને કન્સર્ન લઈને તમારે ડરવાની જરૂર નથી. You can start communicating, right?